એમ નહીં દેખાય ને હું એનકા જાય ને તો અમે ઘરવાળા ભાળી રહ્યા ભાઈ. એટલે હું છે કે સુરાઈ સુરાઈ શૂટ કરી લીધું છે આવી રીતનું કંઈક. 3 દી નહીં જાય તો વરસાદ થવાનો છે, મોટો પવન ફૂલે ફૂલ ઉડી ગયેલો છે. ઓય બાપા રે. તો ભાઈ આવી રીતના મોજા આવે છે ધીમે ધીમે નથી, આ બહુ મોટા મોજા છે next level.
Welcome to guys Desi Rasoi કાઠિયાવાડીમાં બનાવી નાખ્યું આખા બટાટાનું શાક.
વાહ ભાઈ વાહ, જુઓ ગાઈસ, આવી રીતનું બન્યું છે મારા વાલા. ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી? મજામાં છે અને મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે ને આપણે બહ બાટીને ધબ ધબાટી બોલાવી દીધી ને હવાર હવારમાં કામ લઈ લીધું છે હાથમાં, એટલે કે શરૂ કામ કા.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. ને આજમાં આપણે છે ને એટલા ખુશ થઈ ને કે છે ને ત્રણ ચેનલમાં પહેલી વખત આપણે આજમાં વિડીયો બહુ તમે સપોર્ટ આપ્યો કા?
હા હો.
દેશી રસોઈ કાઠિયાવાડીમાં બહુ સપોર્ટ આપ્યો બધા. એ તો આજમાં છે કે સવારમાં ઊભા થતા હોય તો જ મંડાઈ ગયા ચા પાણી પીને તરત.
અરે વાહ. પછી એમ નથી, પાછા આજમાં મારે ત્રણ વિડીયો બનાવવાના છે ને તો ખરેખર આપણે વહેલા કામ કરી દીધું છે શરૂ. અને તમારા બધાનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ યાર. ત્રણ ચેનલ છે પણ એક દીમાં વિડીયો હેલો હોય. ત્રણ ચેનલ છે ને 2.5થી 3 વર્ષથી હું યુટ્યુબની અંદર કામ કરું છું. પહેલી વખત ફાસ્ટ વિડીયો એટલો હેલો દેશી રસોઈ કાઠિયાવાડીમાં એટલો એકેયમાં હેલો નથી.
તમે પણ બધાએ ન જોયો હોય ને તો જોઈ આવજો કા.
હા હો.
વાળો વિડીયો છે ને બહુ જોરદાર વિડીયો આવેલો છે એક દીમાં. અમને તો બહુ ખુશ થયો.
એટલે બહુ ખુશી છે.
બહુ ખુશી છે.
બહુ મજા આવી. પુષ્પરાજ સાલા ઝુકેગા નહીં બેડું. બાકી વિડીયો હાલે તોય બનાવવાનો તો નો હાલે ને તોય બનાવવાનો છે. તમે પાસે એમ કહેતા નહીં કે વિડીયો હાલે એટલે દીકરા બનાવવા મળ્યા સવારમાં, એમ નથી. દરિયો અત્યારે ભીરો છે. મારે મેન ચેનલ મોટી બોલે તો કે તમને ખબર હતી છે, તો એમાં પાછું દરિયામાં જવાનું હોય તો દરિયામાં પાછું કામ અત્યારે કાંઈ થાય એમ નથી. દરિયો ભીરો છે, ખાલી થાય તેવા દરિયામાં જવાનું છે, તો દરિયામાં જવાનું થાય ને તો આ કામ પૂરું કરી લે એટલું ભાઈ. એટલે અમારે આમ જો કાળજી રાખવાની છે ને વરસાદ પાછો હવે શરૂ થવાનો છે. વરસાદની આગાહી આપી દો મારા વાલા, આજમાં આપી દઉં તમને. હાલો વરસાદની આગાહી હતે પણ અને દરિયો ભરાય ને નેક્સ્ટ લેવલના મોજા થાય, તમને આજ જોવાની મજા આવશે. અને ગાઈસ કન્ટિન્યુ મારા વાલા લાઈક કરજો, મજા આવશે તમને બધાને. તો કામ કરી દઈ શરૂ. એટલે આપણે આને મારા વાલા સા પીએ હશે અને અહીંયા તમને દેખાડું, રાજુ પટેલની આવી જશે અને ભૂંગળીનું હાંધા કરે છે અને આજમાં છે ને મસબાનું કામ આવડાને શરૂ કરવાનું છે. અમારે રેસીપીનું કામ શરૂ કરી દીધેલું પણ એ તો ઓટોમેટિક થાય છે. અને હું આવ્યો તો વાહ વાહ આયે પોગી ગયો કા. કેટલી વખત?
બીજી વખત.
ઉપડી ગયેલો રો ને હવે. તમારો રાજુ પટેલ ભૂંગળીને હાંધા કરે છે, કંઈક મસબાને સાફ સફાઈ કામ કરવાનું છે આવડા ભાઈને કે તે શું કહેવાય, મસબાને ધોવાનું છે ને કા?
મસબાન ખાલી માલકા કદડો હોય ને બસ બસ વધી જાહે.
હવે
એ કદડો ધોવાનો છે, સાફ સફાઈ કામ હાલે.
ઠીક ઠીક. તો ચાલો ગઈ ચા પી લઈ, તમારે કોઈને પીવી છે મારા વાલા? ફેમિલી કામ શરૂ છે બહ બાર ધબધબાટી. આપણે સાપીને વી આવેલા છીએ ને પછી છે ને અહીંયા તમને હું બતાડી દઉં. આજમાં પાછા હલબેન ફૂલડા લાવ્યા, આની પહેલાં એક વખત લાવ્યા હા. તો આપણે જો ગુલાબ હતા, આ ગુલાબ મસ્તીના થઈ ગયા છે. અને ફેમિલી છે ને આ પીળું ફૂલ એક આજે એક જોરદાર ઉગડી ગયું છે, જોરદાર મળી જોરદાર. અને અહીંયા છે ને કાલમાં ફૂલડા આવડા લાવ્યા હતી, સોંપ દીધા અને આજમાં પાછા છે ને આવડા લાવ્યા હતી, આ આઘા સોંપ્યા થોડાક અને વેળું વેળુમાં આવી રીતના સોંપ દીધા છે. તો થોડોક આમ બગીચો થોડોક મોટો થઈ જાય જલ્દી. પછી ફૂલડા એક ધારા હોય, સમજો કે અહીંયા છે, અહીંયા છે, અહીંયા જો કેસરી છે, એક અહીંયા ને એક અહીંયા, આ ગુલાબ છે આવી, એક અહીંયા છે, ત્રણ અહીંયા છે, એ રીતના હંધી ફૂલડા આમાં દેખાતા હોય તમને તો કેવો મસ્ત જોવાની મજા આવી છે. હું ઘણી વસ્તુની અપડેટ આપતો રહું તમને, ઘણી વસ્તુ રસાવતો રહું છું તમારા બધાના સપોર્ટના કારણે, સપોર્ટ કરતા પણ રહેજો. તો ફેમિલી કોઈને કોઈ કંઈ કહેતા નહીં, બરોબર? હું છે ને સોરે સોરે સિનેમેટિક સીન એટલે કે આપણે ઓલી રસોઈમાં કામ શરૂ છે ને, વીડિયો બને છે ને, એમાં છે ને હું સીન લેવા આવ્યો ને તો હું ભાળી ગયો નેક્સ્ટ લેવલનો આંબો. આમ જુઓ, આપણને તમને ઘણી વખત મેં દેખાડ્યો બારે મેં શું કર્યું, તો હજી દેખાડી દો કેટલું કેર્યું છે. ભરનો દીકરો આંબો નાનો એવો ને કેરીયું લુરખે લુરખ, આમ તો જુઓ એમને કેટલું કેર્યું ગાઈસ, જે બોલો. આમાં એકલું તમે કેર્યું છૂટ્યું. હે વાહ, આમ જુઓ તમને એમ નહીં દેખાય ને, હું એનકા જાય ને તો અમે ઘરવાળા ભાળી રહ્યા ભાઈ. એટલે હું છે કે સોરે સોરે શૂટ કરી લીધો છે. આવી રીતનો કંઈક એવડો એવો આંબો છે, હાવ હાવ એવડો એવો આંબો બોલો, ને કેરીયું લગડા લઉં છૂટી ગયું. બારે માસો આંબો છે, બારે માસો આંબો હોય ને એને કેરીયું ગમે ત્યારે હોય, પાછું એ ફાઇનલ છે, કંઈ નાન્યું નથી હો. પછી આમ જુઓ મસ્ત કેરીયું છે, જોરદાર કેરીયું છે અને મને ગમ્યું કેરીયું છે, મજા આવી ગઈ. તમને ઘણા સમયથી બતાવતો નહોતો, કેમ કે તમે પાછા જોવાનું આવો કે એટલે કઈમી કઈમી ન બતાવે. વાસુરીની ભાજી બતાવો, આમ જુઓ એમને લીલગરીએ સડી ગઈ ભાજી, બોલો લીલગરીએ ભાજી સડી ગઈ ના, ઘુરખા ને લુરખા રામી ગયા, લુરખા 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 ને ઘુરખા ઘુરખા ઘુરખા. ભાજી આવી દુનિયાની, કેરી આવી ગયું દુનિયાની. હવે મારે બટેટા કદાચ ને બફાઈ રહ્યા તો હું ના જાઉં. એટલે અત્યારે છે ને આ ઘરે મારા બાઈ નથી ને મારા પપ્પા નથી, હું આવી ગયો તમને વાસુટીની ભાજી દેખાડો. એક લીલગરીએ દેખાડી, પછી આ તો કે અમારો જ વેલો છે અને અમે ખાઈએ છીએ વાસુટી. તો આમાં જરી છે ને કેવા મસ્ત મસ્ત લુરખા આવે કે ની વાત ન પૂછો ભાઈ. દુનિયાની વાસોટી આવે, દુનિયાની વાસોટી આવે. આમ જુઓ આમાં એકલી વાસોટી જ છે અને ત્યાં વેલા પૂગી જાય ખબર. આમ જુઓ અહીંયા સુધી પૂગી જાય ને આ વાસોટી છે ભાઈ. ખરેખર આ વાસોટી યાર બહુ મજા ખાતા હોય ને ન ખાતા એને કંઈ ખબર નથી. બાકી અમારા માટે બહુ એક નંબર છે વાસોટી, જોરદારમાં જોરદાર. અહીંયા કોઈ છે નહીં કે એટલે હું થોડુંક કોફી કરી દઉં, વીડિયો ઉતારી દઉં જલ્દી જલ્દી ફટાફટ. મારા બા જો કે એમ તો કેવલ પાસે છે ને, અમારે રેડિયો બનાવવાનું શરૂ છે ને, મારા બા કેવલને રંબાડી રહ્યા છે. બતાવું, હાલો બતાવો જલ્દી જાવ ને કે તમે એમ કહો કે પાછા આમને તેમને એટલે જરા છે ને જરા અહીંયા રાંધવાનું શરૂ કરી દીધું છે. અય, શું કરે?
રોટલા બનાવો.
એવું છે?
બટાટા બફાઈ કે?
હા હો, બફાઈ છે હો ગઈ સમજો. અહીં બટાટા બફાઈ છે, બફાઈ ને. આ તાપ કરવાવાળો માણસ હું છું ભાઈ. તાપ કરતો કરતો તમને કેટલી વસ્તુ દેખાડી દીધી તો પછી યાર મારા વાલા. તો છે ને ફેમિલી, આપણે મસ્તીનું શાક બની ગયું છે, એટલે કે રસોઈ જોરદાર મિલી, જોરદાર બની. હું તમને બતાવું, એક વખત તમે જોઈ જાઓ ને અને અનેક વખત બનાવીને ખાવ તો હા, નકર પછી આપણે ગમે એવા કરી દેવાનું પાણીમાં ઘા શાકને. બાકી જો આમ લઈને આલે આવ્યા આટા મારે બતાવી તો.
Welcome to guys દેશી રસોઈ. કાઠિયાવાડીમાં બનાવી નાખ્યું આખા બટાટાનું શાક.
વાહ ભાઈ વાહ, એ જુઓ ગાઈસ, આવી રીતનું બીનું છે મારા વાલા. કોઈક કોમેન્ટ કરીને કહેજો કેવું બીનું છે, સારું બીનું છે, મોડું બીનું છે, નબળું બીનું છે. ધગતું નથી?
ધગે ધગે હજુ બહુ જ.
ના હું જોવો?
સાહેબ, મારા હાથ.
એ બાપા, આમ જો કેવલ જો ગાઈસ. એ
હેઠો પડી ગયા છે આમ.
તો જલ્દી લે લે લે, એ તો મેં કીધું ના કઈ ફટાફટ. હે.
આગળ ઊંધોય પડી જાય.
એવું છે ભાઈ, ઊંધો પડી જવાનું થઈ ગયો. કેવલ ફૂલ તૈયારીમાં, ઊંધો પડવાની ફૂલ સાસ. અને હાલો બન્યા રહેજો. ઓ બાટ એની દબદબટી મારા વાલા, હું સડી ગયો છું જામફળી, એટલે કે જમરૂખડી માથે હાંઠી કડી દેવી ડાયરો છે, તો એની માથે ઊભો છું ને તૈન તૈન પોગી ગયો. આમ જો રામ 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 રામ, પણ આમાં તો દેખાતો નથી કઈ. હાલો.
રામ રામ ભાઈ.
હા, રામ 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 કરી મને બી મને તેડી લેતો હાલી.
સુલામ નાખું.
એ મને તેડી લે, એટલે ઝૂલો ગરમ છે. ઓય બાપા, હું કટલો દસડી જામ જો ઝૂંપડાને હારવાર. ઓય બાપા, મજા આવી ગઈ. બોલો મુકાંબો તો સલા ખોજું પણ જમરૂખ તોડ લઉં. ફેમિલી હે ને મારો બેટો ગધેડીનું ઊંધું ઊંધું છું આખલે હે ને બટાટાનું શાક બનાવ્યું, પણ આમ તો છોકરાએ અડધા અડધા ઉપર બટાટા ઉપર લીધા અને
બટાટા ખાઈ ગયા.
હે?
બટાટા ખાઈ ગયા.
એમ નહીં, બટાટા બધા ખાઈ જાય ને ઓલું કાંઈ ન ખાધું. ઓલું શું કહેવાય, એટલે રોટલા તો કોઈ ખાધા નહીં. બટાટા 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 બધા ખાઈ જાય, રોટલા કોઈ ખાધા નહીં. ઓલી અમારી નેન્સી બેન છે ને, એ શું ખાઈ જોઈએ. હાલો, એને રોટલો નથી ખાધો. આમ જો બટાટો આખો ખાઈ જાય. હે, <laughs> હવે ખાવું એટલે એમ નહીં, ઓલું એમની ડીશ એને આગી થકા દીધી, ખાવાનું જ નથી, ખાવાનું છે ને.
રોટલો તો ભાંગ્યો જ નથી.
બોલો ગાઈસ, આવું છે યાર. અત્યારે અમારે નેન્સી બેનને હજી ખબર પડવા મળી છે હવે ત્યાં થાળી પકડાય શું કરાય એમ. જો ઓલીને ભેગી છે કઈ કા એના મેકી દે ઠેકાણે અને એ એનું કામ કરવા મળશે હવે કા. તું તારું કરવા મળી છે ને? હવે અમારે ખાવાનો છે સમય. અત્યારે સવારનું પહેલે વહેલું ખાઈ છીએ, એટલે કે ખાઈ લઈ. સમય થઈ ગયો છે 11:16. તો ગાઈસ, એટલી વાર લાગે એક રેસીપીનો વીડિયો બનાવવાનું. કા શીતલ? એ લે, એ કેવલભાઈ, તેરે કો ખાને કા હે બેટો? અહીંયા એને મોજ આવી જાય, રંબે છે. બાકી કાંઈ વાંધો નહીં. ચલો તમે જમી લઈએ હવે. ફેમિલી, આપણે બે જશે જમવા. બે ધન ધન ઘઉં રોટલા છે, બારણ રોટલા છે અને બે બટાટા તો ખૂટે તો ખૂટે આજમાં મારા વાલા, કેમ કે કઈ નાના હોણા નથી, બે મોટી સાઈઝ નથી. જો એક રીતે આપણે હાથ પ્રમાણે જવું. હું બટો? હા,
હું તમને બધાને છે ને સાહેબ ખાઈ લઈને પછી
ઈ એના ભાઈની હતી, એના ભાઈની લેંગી હતી. અને શું કે
સાહેબ ખાઈ લઈને પછી એક વાત કેવું.
એવું છે, કાંઈ વાંધો નહીં. ચાલો તો બિના રહેજો, હું જમી લો ફટાક. એટલે એક છે ને અપડેટ છે મારી પાસે નાનકડું એવું. મને આંખોમાં જળજળી આવી ગયા મારો બેટો. હું જમતો જમતો ને ખાતા ખાતા છે ને રોવાઈ ગયું બોલો મને. એટલે કે આમ સોડી સોડી આખું છે ને જળજળિયાથી ભરાઈ ગયું. કોકને ઓલા દુઃખ હોય તો આપણને થોડુંક દુઃખ તો લાગે. અને જવાન પુરુષ અથવા છોકરી ગમે એ વ્યૂ જાય આંગણામાં લે તો થોડુંક નોંધારું થઈ જાય, આધાર હોય એ ન રહે. થોડુંક એવો વિડીયો હું જોતો હોય એટલે કે આવડા ભાઈની ચેનલ છે, હું તમને બતાવું. આ કંઈક ચેનલ છે, 4540 સબસ્ક્રાઈબ છે. આવી ચેનલ છે આ દાદા.
મારી પાસે ઘણી વખત આવે બે ને કે બાપુ તમે વાત કરો માતાજી મને.
જો. તો એને છે ને ભાઈ એના કંઈક એના ભાઈની કેમ કંઈક છોકરી પાછી છેલ્લી છે ને એવું કંઈક હતું તે મને થોડુંક દુઃખ લાગ્યું મારું બેટું. તો આ એકનું ઓપ્શન છે ને એને એક બધા કરી દેજો, મને કરજો. વિડીયો આવેલો છે શું આવડો આ કંઈક આવડા વિડીયો આવેલો છે, મેં બધાય જોયેલા જ છે. આ એના ભાઈ છે ને એને કિડની ટ્રાન્સફર કરાવી છે અમદાવાદને. આમ જો બધા આ નથી જોવાના, અહીંથી શરૂ છેલ્લું છે તે આ બધા હું જોતો જાઉં છું રેગ્યુલર જોવી. હું તો ભાઈ જો બધાને સપોર્ટ કરું, પગે એકું ને એને સપોર્ટ કરું, ન પગે એકું ન સપોર્ટ કરું. મારે તારી ચેનલ છે, મારે એનું હું મારી રીતે માઇન્ડ કરતો હોય. એ ભાઈને ઓળખતો નહીં, ક્યાં ગામના છે હું છે કાંઈ ખબર નથી. અઠવાડિયે અઠવાડિયે અમદાવાદ જાય, એ ફાઇનલ છે, એના વિડીયો અપડેટ આપે. બાકી મને જળજળી આવી જાય, બોલો ગાઈસ, જળજળી આવી જાય
હું તો અહીં નહોતી, હું નહોતી.
મારે. તો નહોતી. અને હું છે ને ખાતા ખાતા એ વિડીયો આવ્યો કે તે જોતો હતી, મને રોવા ગયો એવું છે ભાઈ. કાંઈ વાંધો નહીં, માતા કરે હવના ઘરે હારા દી આવે, બાકી દુઃખવાળા દી કોઈના ઘરે ન આવે. એટલે આપણે છે ને મારા વાલા દરિયામાં ગયેલા હતા બધા, આમ તો અંદર બખડ જંકર થઈ ગયો ને જોરદાર છે વરસાદ શરૂ થઈ ગયો દુનિયાનો, ભાડે બોલી ગઈ ને. અહીંયા તો ઓલું બાણું ખોલી ગયું ને તે મગજમારી કરે,
આ પેલા નહીં દેવાનું, ઈ પેલા દેવાનું.
બાણું દેવાય છે એ કેમ કે નાલી પાણી આવે કે યાર. આમ જો તમે આમાં પાણી કેટલું આવે ઘડી વારમાં સાટા, એટલા માટે છે ને એવું બધું કામ શરૂ છે ને કેવલભાઈને પકડી રાખશે ને હવે ઓલો દે ઓલી દે બાણું એવું બધું થાય. અને આમ જોવો હવે વરસાદ તો આવશે હો, વાદળું આવે દુનિયાનું મોટું, વરસાદ તો આવવાનું જ છે, ફાઇનલ છે. આ ફૂલઝાડ બધા પી જવાના છે મારા, એ મસ્ત જોરદાર છે. આમ જોવો કેમ છે ને જોરદાર. છોકરાને રોવરાવીને બાણું દે એમાં શું વળે જો. ચાલો ગાઈસ, તો હવે આપણે છે ને ઘડીક બેસી આરામ કરીને પછી આપણે વિડીયો કરીએ એડિટિંગ ને હજી એક વિડીયો બનાવવાનો બાકી છે યાર. તો મજા આવશે તમને, લાઈક કરજો, શેર કરજો, ચેનલ મને એવું હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને સબસ્ક્રાઈબની સાથે સાથે હાઈકી કરી દેજો. અત્યારે છે ને દરિયો ભરાઈ ગયો છે, એટલે કે ઘણો બધો દરિયો ભરાઈ ગયો છે ને હું આવ્યો છું દરિયામાં, તમને વરસાદનો પરફેક્ટ જણાવવાનું છે. આજમાં મારા વાલા વરસાદ હવે 3 દી નહીં જાય તો વરસાદ થવાનો છે. મોટો પવન ફૂલે ફૂલ ઉડી ગયેલો છે અને દરિયાની અંદર ફૂલેમ ફૂલ બળે પણ આવી ગયેલું છે વરસાદનું, એટલે વરસાદ જલ્દી થઈ જવાનો છે. અને પાણી આમ જો ઓલરેડી અહીંયા લગન સડે છે અત્યારે. ઓ મારો ભાઈ નેક્સ્ટ લેવલના મોજાઈ થાય છે આ બાજુ, તમે જોઈ શકતા છો મારા વાલા. અને હું તમને બતાવું આગળ અને કેટલો પવન ને કેટલા મોજા, હું મારે તમને વાત કરવી એટલો પવન ને એટલા મોજા કે આમ જુઓ હું તમને મોજા બતાવવાની કોશિશ કરું છું, બન્યા રહેજો ને જોજો.
ઓહો, સૌથી પહેલા તો આપણે અહીંયા જોઈ રાખીએ કેટલા મોજ આવે, કેમ મોજ આવે એમ. અહીંયા સારું આવશે એવું લાગે છે. ચલો જોઈએ. ઓય બાપા રે. તો ભાઈ આવી રીતના મોજ આવે છે ધીમે ધીમે. આ બહુ મોટા મોજા છે, નેક્સ્ટ લેવલના મોજા છે ને. આ તમને શું લાગે, નાના નાના છે એમ લાગે? બહુ બળિયા બળિયા, બહુ બળિયાટા મોજા આવે ભાઈ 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 ભાઈ. કેવો મોજો છે અહીંયા ઊંચો હે વાઈટ તારી. તો ભાઈ એવી રીતનો દરિયો છે, તોફાન વાળો ને મોજા વાળો. અને હું રત્નેશ્વર દેખાડું આપણે તમને, ના પાણી ઉડે, તમે એક વખત જોઈ જાવ, તમને એમ થાય ઓય બાપા, આમ જોવા અહીંયા, ઓહો એ કેટલું પાણી ઉડે, કેટલું પાણી ઉડે આ જગ્યાએ. એક, બે અને ત્રણ. હા, ગધેડીનું આપણે ના કેમેરો લીધે એવા ના ન ઉડે, એ એક આપણને મજા ન આવે. બાકી આ કેવા મોજા બળ કરે. ઓહો હો હો હો, બધોય ધોળો છે બા. વરસાદની ફૂલ આગાહી છે ભાઈ. આમ જોવો તમે મોજો ગાઈસ, કેવો મોજો બાપરે. આપણને તો આગું બીક લાગવા મળે એવા મોજા, બોલો. કાંઈ વાંધો નહીં, ચાલો ભાઈ, વરસાદ તો આવશે તો તૈયારીમાં રહેજો ને. આવી રીતના તો કઈક વાદળાઈ થઈ રહ્યા છે, આમ જુઓ. ઓહો, ફૂલ વરસાદની તૈયારી ને મસબાની હવે તૈયારી થવા રહી છે. તો ભાઈ પાણી ઉડે ને એક લેવલમાં મોજા તમે જોઈ શકતા છો. જુઓ જુઓ, ઓ હાય બાપા રે. અને એક કોક ભાઈ ઊભું પાછું ના બોલો, એ થાય મને. બાકી તો બીજું કાંઈ નહીં, કાંઈ વાંધો નહીં. ચાલો ભાઈ, તો આવી રીતનું છે ને હવે હું જાઉં છું ઘરે. એટલે કે આપણો વીડિયો થઈ ગયો છે પૂરો અહીંયા. અને વરસાદ આવશે હવે ફૂલે ફૂલ, એ તૈયારીમાં રહેજો. અને આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ નવી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. કાજલને જમીન એક વાત કહેવાનું હતું ને, એ શું કહેવાનું છે એ મારું બેટું યાદ નથી રહ્યું. બાકી હવે મને હું જાઉં છું ઘરે.